સબસ્ક્રાઇબ કરજો શ્રી હરિલીલા યુટ્યુબ ચેનલને, બેલ આઇકન દબાવજો વિડીયોના નોટિફિકેશન માટે.
જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ ભગવાને પોતાના આશ્રિતો માટે સંપ્રદાયના ગુરુપણાને વિશે પોતાના જ ભાઈઓના પુત્રોને દત્તક લઈને વડતાલ દેશ અને અમદાવાદ દેશ એમ બે સંપ્રદાયના વિભાગ કરી બંને દેશના આચાર્ય તરીકે શ્રી રઘુવીરજી મહારાજ અને શ્રી અયોધ્યા પ્રસાદજી મહારાજની નિયુક્તિ કરી હતી. અને ત્યારબાદ સ્વામિનારાયણ ભગવાને દેશ વિભાગનો લેખ નામનું સંપ્રદાયનું બંધારણ નક્કી કર્યું કે જેમાં સંપ્રદાયના આચાર્ય તરીકે ધર્મકુળના જ વંશજની નિયુક્તિ કરવાની આજ્ઞા કરી છે. અને ભક્તો, ત્યારથી જ સ્વામિનારાયણ સંપ્રદાયમાં ધર્મકુળના વંશજ જ સંપ્રદાયના આચાર્ય તરીકે ફરજ નિભાવી રહ્યા છે. વડતાલ દેશમાં પ્રથમ આચાર્ય તરીકે ભગવાન સ્વામિનારાયણ પોતે શ્રી રઘુવીરજી મહારાજને સંપ્રદાયની ધર્મધુરા સોંપી હતી. ભક્તો, શ્રી રઘુવીરજી મહારાજનો જન્મ તારીખ બે માર્ચ અઢારસો બારના દિવસે થયો હતો. રઘુવીરજી મહારાજનો ગાદી અભિષેક તારીખ એકવીસ નવેમ્બર અઢારસો પચીસના દિવસે થયો હતો. શ્રી રઘુવીરજી મહારાજે આશરે એકત્રીસ વર્ષ સુધી સંપ્રદાયની ધર્મધુરા સંભાળી હતી. ભક્તો, ત્યારબાદ વડતાલ દેશના બીજા આચાર્ય તરીકે શ્રી ભગવત પ્રસાદજી મહારાજની નિમણૂક કરવામાં આવી હતી. શ્રી ભગવત પ્રસાદજી મહારાજનો જન્મ તારીખ અગિયાર ઓક્ટોબર અઢારસો ને આડત્રીસના દિવસે થયો હતો અને તેમનો ગાદી અભિષેક તારીખ બાર નવેમ્બર અઢારસો છપ્પનના રોજ થયો હતો. શ્રી ભગવત પ્રસાદજી મહારાજે આશરે ત્રેવીસ વર્ષ સુધી સંપ્રદાયની ધર્મધુરા સંભાળી હતી. ભક્તો, ત્યારબાદ વડતાલ દેશના ત્રીજા આચાર્ય તરીકે શ્રી વિહારીલાલજી મહારાજની નિયુક્તિ કરવામાં આવી હતી. આચાર્ય શ્રી વિહારીલાલજી મહારાજનો જન્મ તારીખ ઓગણીસ એપ્રિલ અઢારસો બાવનના રોજ થયો હતો. આચાર્ય શ્રી વિહારીલાલજી મહારાજનો ગાદી અભિષેક તારીખ દસ ઓગસ્ટ અઢારસો ને ઓગણએંસીના રોજ થયો હતો. આચાર્ય શ્રી વિહારીલાલજી મહારાજે આશરે વીસ વર્ષ સુધી સંપ્રદાયમાં આચાર્ય તરીકેની પોતાની ફરજ નિભાવી હતી.
ભક્તો, ત્યારબાદ સ્વામિનારાયણ સંપ્રદાયના ચોથા આચાર્ય તરીકે શ્રી લક્ષ્મી પ્રસાદજી મહારાજની નિયુક્તિ કરવામાં આવી હતી. આચાર્ય મહારાજશ્રીનો જન્મ તારીખ પંદર ઓગસ્ટ અઢારસો બાણુંના રોજ થયો હતો. ભક્તો, આચાર્ય મહારાજશ્રીનો ગાદી અભિષેક તારીખ સત્યાવીસ સપ્ટેમ્બર અઢારસો ને નવ્વાણુંના રોજ થયો હતો અને આશરે દસ વર્ષ સુધી તેમણે સંપ્રદાયમાં આચાર્ય તરીકેનું પોતાનું યોગદાન આપ્યું છે. ભક્તો, ત્યારબાદ પાંચમા આચાર્ય તરીકે શ્રી પ્રતિપ્રસાદજી મહારાજની નિયુક્તિ કરવામાં આવી હતી. શ્રી પતિપ્રસાદજી મહારાજનો જન્મ તારીખ અઢાર ઓગસ્ટ અઢારસો પંચોતેરના રોજ થયો હતો. શ્રી પતિપ્રસાદજી મહારાજનો ગાદી અભિષેક તારીખ છવ્વીસ એપ્રિલ ઓગણીસો ને નવના રોજ થયો હતો અને આચાર્ય શ્રી પતિપ્રસાદજી મહારાજે આશરે એકવીસ વર્ષ સુધી સંપ્રદાયની સેવા કરી હતી. ભક્તો, ત્યારબાદ વડતાલ દેશના છઠ્ઠા આચાર્ય તરીકે શ્રી આનંદ પ્રસાદજી મહારાજની નિયુક્તિ કરવામાં આવી હતી. આચાર્ય શ્રી આનંદ પ્રસાદજી મહારાજનો જન્મ તારીખ બાવીસ જુલાઈ ઓગણીસો છના રોજ થયો હતો. આચાર્ય શ્રી આનંદ પ્રસાદજી મહારાજનો ગાદી અભિષેક તારીખ પંદર ડિસેમ્બર ઓગણીસો ત્રીસના રોજ થયો હતો અને આચાર્ય શ્રી આનંદ પ્રસાદજી મહારાજે આશરે ઓગણત્રીસ વર્ષ સુધી સંપ્રદાયની સેવા કરી હતી. ભક્તો, ત્યારબાદ સંપ્રદાયના સાતમા આચાર્ય તરીકે શ્રી નરેન્દ્ર પ્રસાદજી મહારાજની પસંદગી કરવામાં આવી હતી અને શ્રી નરેન્દ્ર પ્રસાદજી મહારાજનો જન્મ તારીખ પચીસ જાન્યુઆરી ઓગણીસો ત્રીસના રોજ થયો હતો. આચાર્ય શ્રી નરેન્દ્ર પ્રસાદજી મહારાજનો ગાદી અભિષેક તારીખ ત્રીસ એપ્રિલ ઓગણીસો ઓગણસાઠના રોજ થયો હતો અને આચાર્ય શ્રી નરેન્દ્ર પ્રસાદજી મહારાજે આશરે પચીસ વર્ષ સુધી સંપ્રદાયમાં આચાર્ય તરીકેનું પોતાનું યોગદાન આપ્યું હતું. ભક્તો, ત્યારબાદ સંપ્રદાયના આઠમા આચાર્ય તરીકે શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની નિયુક્તિ કરવામાં આવી હતી અને આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજનો જન્મ તારીખ સોળ ઓગસ્ટ ઓગણીસો ઓગણપચાસના રોજ થયો હતો. ભક્તો, આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજનો ગાદી અભિષેક તારીખ તેર મે ઓગણીસો ચોર્યાસીના રોજ થયો હતો અને આશરે અઢાર વર્ષ સુધી તેઓ સંપ્રદાયના આચાર્ય તરીકે પોતાની ફરજ નિભાવી રહ્યા હતા. અને ભક્તો, ત્યારબાદ સંપ્રદાયના નવમા આચાર્ય તરીકે આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજની નિયુક્તિ કરવામાં આવી હતી.
આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજનો જન્મ તારીખ ત્રેવીસ જુલાઈ ઓગણીસો છાસઠના રોજ થયો હતો. આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજનો ગાદી અભિષેક તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર ત્રણમાં કરવામાં આવ્યો હતો અને હાલમાં વડતાલ દેશના વર્તમાન આચાર્ય તરીકે તેઓ ફરજ નિભાવી રહ્યા છે. પરંતુ ભક્તો, સ્વામિનારાયણ સંપ્રદાયનો અમુક વર્ગ હાલમાં પણ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજને જ વડતાલ દેશના વર્તમાન આચાર્ય તરીકે માને છે. ભક્તો, આ માહિતી અમે વડતાલ દેશની ઓફિશિયલ વેબસાઇટ પરથી લીધેલી છે.
અમદાવાદ દેશમાં ગુરુ તરીકે કેટલા આચાર્ય થયા હતા તેની સંપૂર્ણ માહિતી.